આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
તારી આખી આ સરપંચને ચકલી નાખી પણ પોણે આવતું નહીં. કેટલા દાડે બનશે ઉખડતી નહીં. સરપંચને ફોન કરવો પડશે. આ બાળે મળે કાપી નાખવું પડશે નાખે બીજું જાય પોણી હરખું બંધ થઈ જાય. કોઈ ગલગોટા ને એવું બધું વાવવું છે. આ વાળો ખૂબ બધો છે.
લે પૈસા, તાર પણ પૈસા હે? એક રૂપિયો નહીં ખીજામ તમારે. એ સુર કરવા સુર બોલે કે છોકરાને પકડીને લાવશો.
હળો.
હડો. પૈસા ભાઈ, આજ તો કમાણી હું તો ને અમાર મા મમ્મીની દુકાન આવું કરતા હોય છે આખો દાડો. હા એટલે છોકરા બસ.
બરોબર બરોબર.
અરે રણજીતભાઈ, રણજીતભાઈ, અરે રણજીતભાઈ, રણજીતભાઈ જોજે, રણજીતભાઈ, આ રણજીતભાઈ, અરે પેલે શિવભાઈ શી એટલે કેમ ગયા તા?
લે આ તું વેપરા ડૂબો છે.
આ તુમકો
બીજું પછી એટલે શું થયું, શું થયું? ચેમ આમ કર્યો?
પેલે
બોલો ખરા કો.
તમે કામ કરો છોડો. પેલે અમે રણજીતભાઈ અને બે જણા ઈકણ એમને એકલે પકડે દૂર રમતા હતા. એટલે ઈકણ છે ને, ખબર નહીં ઈકણ થી ચોઈ ગયા, કોઈ ખબર નહીં.
અલા તારી આ તો મારો ઇલાકો ખતરનાક છે બાવો તો કોઈ કિડનેપિંગ બિડનેપિંગ નહીં થઈ જાય રંજીતભાઈ?
ઈ તો કઈ મને નહીં ખબર. હું પેલા ઈકણ હતો એટલે ઈકણ મેં કીધું ઈકણ ઊભા રહ્યા છે, થાક લાગ્યો છે એટલે.
હું એકલો આવતો જ નહીં એટલે ઓય હડો હડો, બધા ગોતા ઉડી ગયું.
લડ.
આ તું કોઈ નક્કી ના કહેવા બાહુ. આ તો મૈયા છી બા.
ઈ તો મને ખબર છે, પણ ઈ કણ મેં કીધું થાક પેલા ઈકણ હશે ને.
લે આ હળદી.
આ બધું છે જગ્યા હી બધું.
આવે હારા.
રણજીતભાઈ.
યાર, તો બાજી આવી હવે. હવે ઉડું ઉડું શું લઈ રહ્યું તું?
આમ તો આમી શું લઈ ગયા.
હજી જાય છે. એટલે મારા કામ પેલા આવશો. આ પેલું યાત્રા કાપા હતો એટલે હું ટાઈમ આવતો હોય. પણ આ બધું મેસેજ ચેક કર.
ઈશાભાઈ, પેલા બી આવતા દેશી હતી જોડો. ધોકા કાપો, ધોકા ધોકા ધોકો નહીં, અંકલ ભાઈ ધોકા ચીપકા થઈ જશે.
તો
પટાઈ.
ક્યારના ગોતો છો? કોઈ આ રંજીતભાઈ કે કોઈ છે જ નહીં. ના, એ રંજીતભાઈ લાલ વાપર પહેરો હતો. એ લોકો બેઠો થઈ ગયો.
ના, રંજીતભાઈ છે.
રંજીતભાઈ, તમે કોણ છો? તમે કોણ છો? હવે એ તો માથા તમે યાર બરાબર જોતા હો.
ગુંડાને કશું નહીં, તમે હેડો.
રંજીતભાઈ, રંજીતભાઈ કંડે હાર પડે પેલા તો પેલા થોડે વાહે પડા અદી આવી ને. એટલે પેલા ગુંડે કેવા કૂદીને જ્યાં છે.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.